હાલ ગુજરાત રાજ્યમાં અકસ્માતની ભરમાર ચાલી રહી છે. ગુજરાત રાજ્યમાં જાણે માઠી દશા ચાલી રહી હોય તેમ દરરોજ અકસ્માતના સમાચારો આવતા રહે છે. ત્યારે અમદાવાદ રાજકોટ હાઈવે પર માલિયાસણથી સોખડા તરફ જતી ખાનગી યુનિવર્સિટીની બસ પલટી મારી ગઈ છે. બસમાં લગભગ 30 વિદ્યાર્થીઓ સવાર હતા, જેમાંથી 7 વિદ્યાર્થીઓને સામાન્ય ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રત્યક્ષદર્શીના જણાવ્યા મુજબ ડ્રાઈવરની બેદરકારીને કારણે આ અકસ્માત સર્જાયો હોવાનો પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. બસમાં લગભગ 30 વિદ્યાર્થીઓ સવાર હતા તેવી માહિતી મળી છે. બસમાં સવાર 7થી 8 વિદ્યાર્થીઓને સામાન્ય ઈજાઓ થઈ છે. બસ જે દિશામાં જઈ રહી હતી તેની વિરુદ્ધ દિશામાં પલટી મારી ગઈ છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને ડ્રાઈવર સામે બેદરકારીના આરોપ હેઠળ કાર્યવાહી શરૂ કરવામાં આવી રહી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.